2025-26ના કેન્દ્ર બજેટ એ લોકસભામાં ગઈકાલે રજૂ કરવામાં આવ્યું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના ત્રીજા ટર્મનું અને માન્ય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજી એમનું આ સતત આઠમું આ ફાઇનાન્સનું બજેટ એ આપની સમક્ષ મૂકવામાં આવ્યું છે. બજેટો તો આવતા રહ્યા છે, દર વખતે એની ચર્ચા પણ થતી હોય છે, એનું મૂલ્યાંકન પણ થતું હોય છે, પત્રકારો દ્વારા પણ એની ઉપર ટીકા ટિપ્પણી લેખો લખાતા હોય છે અને લોકો સુધી એની વાત પહોંચતી હોય છે. પરંતુ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના પ્રધાનમંત્રી બન્યા પછીના દરેક બજેટ વખતે સામાન્ય લોકોને એની પાસેથી આ બજેટને આતુરતાથી રાહ જોતા હોય છે. એટલા માટે કે મોદી સાહેબના દરેક બજેટની અંદર મોદી સાહેબને સરકાર દ્વારા દરેક સેક્ટરને કંઈક ને કંઈક મળશે એવી અપેક્ષા હોય છે અને મોદી સાહેબ આ બજેટમાં એ પૂર્ણ પણ કરતા રહ્યા છે. 2014માં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા એના પહેલાંનું 2013નું જો બજેટ આપણે જોઈએ તો 2013ના બજેટની ટોટલ સાઇઝ હતી 16 લાખ કરોડ રૂપિયા. આજે વૈશ્વિક પરિસ્થિતિ આર્થિક રીતે અનુકૂળ નથી. અનેક યુદ્ધોને કારણે, અનેક કુદરતી આપત્તિને કારણે, અનેક દેશોમાં અસ્થિરતાને કારણે વૈશ્વિક સ્થિતિ અસ્થિર હોવા છતાં, નબળી હોવા છતાં મોદી સાહેબના ત્રીજા ટર્મનું આ પહેલું બજેટ, સંપૂર્ણ બજેટ એ 50 પોઈન્ટ પ્લસનું, 50 પોઈન્ટ પ્લસ લાખ કરોડનું એ એમણે મૂક્યું છે. 2013નું 16 લાખ અને ત્યાર પછીનો આજનો બજેટ 50 લાખ કરોડ, એટલે કેટલો મોટો ફરક અને કેટલી મોટી સાઇઝ એ આપના ફિગર પરથી જ આપણને જોવા મળશે. કોંગ્રેસના કે વિપક્ષોની સરકાર વખતે આપણું રક્ષા બજેટ 5.61 લાખ કરોડનું હતું. મોદી સાહેબને રક્ષા માટે લગભગ 6.81 લાખ કરોડ એમાં ફાળવ્યા છે. વિપક્ષોની સરકાર વખતે અને કોંગ્રેસની સરકાર વખતે તમામ શસ્ત્રો, દારૂગોળો એટલે શસ્ત્ર, સરંજામ, હથિયારો આ બધું 100% વિદેશમાંથી આયાત થતું હતું. મોદી સાહેબે આ 10 વર્ષની અંદર આપણા જ દેશની અંદર એનું ઉત્પાદન વધારીને આપણી જરૂરિયાતના 75% જે ટોટલ આયાત થતો એના 75% શસ્ત્રો, દારૂગોળો એ બધું જ હવે આપણા દેશમાં બનતું થયું છે. એના કારણે આ જે બજેટની રાશિ છે એ આપણા દેશમાં શસ્ત્રો ઉત્પાદન કરવાને કારણે આપણા દેશના યુવાનોને એમાંથી રોજગારી પણ મળે છે અને આ રાશિ આપણા દેશમાં એ જળવાયેલી પણ રહે છે. કૃષિ ક્ષેત્રમાં પણ અનેક ગણો વધારો મોદી સાહેબે કર્યો છે અને કિસાન ક્રેડિટ કાર્ડ જેની મર્યાદા 3 લાખની હતી એની મર્યાદા 5 લાખ કરી છે. એના કારણે કિસાનોને વધુ લોન બેંકમાંથી મળશે, એનાથી એમને પોતાને પણ અનુકૂળતા થશે. એમએસએમઈની અંદર પણ જે ઉદ્યમી પોર્ટલ ઉપર રજિસ્ટર્ડ જે ઇન્ડસ્ટ્રીઝ હતી એમને પણ એમના એમએસએમઈના કાર્ડમાં પણ 5 લાખનો વધારો કરવામાં આવ્યો છે. સૌથી મોટી વાત હતી કે લગભગ સરકારી નોકરી કે અન્ય નોકરીમાં કામ કરવાવાળા લોકો એનો પગાર એમાંથી ઇન્કમટેક્સ સીધો કપાઈ જતો હતો. ઘણા બધાને અફસોસ પણ થતો હતો કે એમના આવકમાંથી ખૂબ મોટા પ્રમાણમાં ટેક્સ સીધો કપાઈ જાય છે, જ્યારે અન્ય લોકો વેપારીઓ એ જવાબદારીમાંથી કદાચ છટકી પણ શકે છે. આ વખતે મોદી સાહેબે નાણામંત્રી સાથે આજે બજેટ રજૂ કર્યું છે, એની અંદર 12 લાખ રૂપિયાની વાર્ષિક આવક એટલે મહિને 1 લાખ રૂપિયા કમાતા વ્યક્તિ હશે એમને એક પણ રૂપિયો ટેક્સ ભરવાનો થતો નથી. સામાન્ય રીતે આપણે 30% જો સ્લેબ ગણીએ તો લગભગ 2,40,000 ટેક્સ ભરવાનો થાય. કદાચ પહેલાં જે 2 કે 3 લાખ સુધી છૂટ હતી એ પણ જો કાઢવા જઈએ આપણે તો પણ આપણે લગભગ 1.75 2 લાખ રૂપિયા ટેક્સ ભરવો પડતો હતો. એ રીતે જોઈએ તો આપણને દર મહિને લગભગ 15,000 રૂપિયા આ ફેમિલીને વધારાના વાપરવા માટે મળવાના છે, જેને ટેક્સમાં જતા હતા. એના કારણે આ પહેલું બજેટ એવું છે કે જેની અંદર સરકારની કમાણી નથી વધી, લોકોની કમાણીમાં વધારો થયો છે. નલ સે જલની જે યોજના હતી, જલ જીવન મિશન, એ હમણાં સુધીમાં 15.44 કરોડ ઘરોમાં પાણી આપવામાં આવ્યું છે. સંખ્યાની દ્રષ્ટિએ જોઈએ તો એક ઘરમાં જો 5 લોકોને ગણીએ તો 75 કરોડ લોકોને એના ઘરમાં પાણી આપવામાં આવ્યું છે. ફક્ત પાણી નથી આપવામાં આવ્યું, શુદ્ધ પાણી આપવામાં આવ્યું છે. અને હજુ લગભગ 4.33 લાખ 33 કરોડ, 4.33 કરોડ લોકોના ઘરોમાં પાણી આપવાનું બાકી છે. એના માટેની કુલ જરૂરિયાત હતી 2.8 લાખ કરોડ રૂપિયા, એટલે લગભગ 3 લાખ કરોડ રૂપિયા. માનનીય પ્રધાનમંત્રી અને માનનીય નાણામંત્રીએ આ બજેટની અંદર આ વર્ષમાં અમને જલ જીવન મિશન માટે 67,000 કરોડ રૂપિયા આપ્યા. પ્લસ એમણે પોતાના વક્તવ્યમાં કહ્યું છે કે આ યોજના 2028 સુધીમાં અમે 100% મકાનોને, એટલે કે 4.33 લાખ 33 કરોડ જે મકાનો છે દરેકને અમે આ પાણીના કનેક્શન ઘરમાં આપીશું. એના માટેની પૂર્ણ જરૂરિયાત એ આ બજેટમાં એમણે સ્વીકારી લીધી છે અને એ રીતે ખૂબ મોટું ફંડ એ જલજીવન મિશન માટે પણ એમણે ફાળવી આપ્યું છે. કેમ કે જલજીવન મિશનના અનેક ફાયદા પણ થયા છે. WHOનો રિપોર્ટ કહે છે કે જે બહેનો દૂર સુધી પાણી લેવા જતી હતી, ત્યાંથી પાણીનો વજન બોજો ઉઠાવીને આવતી હતી, એના માટે જવા આવવામાં બહેનોના આ દેશની અંદર રોજના 5.5 કરોડ કલાક એમાં વપરાતા હતા. નલ સે જલ પાણી આપવાને કારણે એમને હવે પાણી લેવા જવાની જરૂર નથી પડતી. એમાં એમનો સમયનો બચાવ થયો છે, એમની તકલીફો બંધ થઈ છે અને એના કારણે આ 5.5 કરોડ કલાકે પોતાના બાળકો માટે, પોતાના ઘર માટે, પોતાના બાળકોના એજ્યુકેશન માટે અથવા તો એ સમયમાં કંઈક કામ કરીને ઘર માટે આર્થિક ઉપાર્જન કરી શકે એ પ્રકારની તક એને મળી છે. આવો WHOનો રિપોર્ટ કહે છે. WHO report એમ પણ કહે છે કે જલ જીવન મિશનને કારણે જે શુદ્ધ પાણી મળતું થયું છે, તો જે નાના બાળકો અશુદ્ધ પાણીને કારણે એમનો જે મૃત્યુઆંક હતો એ લગભગ 4 લાખ જેટલા બાળકોને મૃત્યુમાંથી બચાવી શકાયા છે. આ શુદ્ધ પાણી આપવાનો સીધો ફાયદો 4 લાખ બાળકોના જીવ બચ્યા છે, એની કોઈ કિંમત નથી. સાથે સાથે દરેક લોકો અશુદ્ધ પાણી હોવાને કારણે બીમારીઓનો ભોગ બનતા હતા, બાળકો ભોગ બનતા હતા. એનો કુલ ખર્ચો દરેક વ્યક્તિઓનો મળીને 8.4 લાખ કરોડ થતો હતો, એટલે લગભગ 8.5 લાખ કરોડ એનો ખર્ચ થતો હતો. આ શુદ્ધ પાણીને કારણે WHOનો રિપોર્ટ પણ કહે છે અને નોબેલ પારિતોષિક વિજેતા લેખક એમણે પોતાના શોધમાં પણ આ કહ્યું છે કે આને કારણે બાળકોના જીવ બચ્યા, મહિલાઓનો સમય બચ્યો, 8.4 લાખ કરોડ રૂપિયા લોકોના ખર્ચ થતા બચ્યા.
અને દવાને કારણે જે આડઅસરો આવતી હતી કે કોઈ પણ દવા આપણને થોડા વર્ષો પછી પણ કે લાંબા અરસા પછી પણ શરીર પર એની બેડ ઇફેક્ટ આવતી હોય છે. લોકો દવા કે ઇન્જેક્શનો લે, બાળકોના શરીરમાં પણ દવા કે ઇન્જેક્શનો જાય જે બિનજરૂરી હતી, એ બંધ થવાને કારણે બાળકો વધુ સશક્ત પણ થયા છે. આ જલ જીવન મિશન માટે પણ મોદી સાહેબે આ વર્ષના બજેટમાં 67,000 કરોડ અને પ્લસ આખી યોજના માટે 2.8 લાખ કરોડ રૂપિયા ફાળવી આપ્યા છે. એના માટે હું એમનો અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીનો ખૂબ ખૂબ આભાર માનું છું.